સવાર સવારમાં અમારે દક્ષુભાઈ શું કરે છે ખબર નહીં. સાહેબ જો, સાહેબનું તો રૂટિન કાર્યક્રમ આજ હોય સવારમાં નહીં?
બરફ કાઢું, બરફ.
રોજ રૂટિન કાર્યક્રમ આજ હોય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવું પેલું?
શાંતિ.
ઉધરસ ચાલુ નહીં ઉઠીએ એટલે?
એ તો ચાલુ જ રહેવાની.
બધી તૈયારીઓ કરી દીધી, થેલા ભરી દીધા, ઘૂઘરા બુગરા લઈ લીધા ઘરમાં તો. હજુ તો દાળ ને એવું પીસવાનું તો બાકી છે.
ગાભા લીધા ભાઈ?
એટલે બે જણા જો આ બધું મારા માટે મૂકી રાખ્યું બરફ.
ગોબી આલું તને?
આ તપેલીમાં જ મારે બરફ બનાવવા મૂકવાનો નહીં?
હમ.
એ કોમ મારે કરવાનું, આ બરફ બનાવવાનું એ. હેડે.
ચલો, પાર્લરે જઈએ છીએ. આવજો.
આવજો. હા હા સાહેબ.
તારવાળાનું ખીરું લઈને જઈ રહ્યો છું.
હા હા, જોજો સાહેબ હેડે. હવાના 11 વાગી ગયા સાહેબ, હજુ મારે બધું કામ બાકી છે.
તમારે 11 વાગે, હું 4 વાગ્યાનો ઉઠ્યો, 4:15. બોલો.
હજુ કમાર તમારે તો હેડે. હા, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 11 વાગે. 11 વાગી ગયા છે. કામ બધું કરી દીધું નથી, <laughs> કામ બધું કરી દીધું નથી, હજુ તો પોતા બાકી છે. બીજું બધું કામ કરી દીધું, પોતા એક બાકી છે. અને એક બાજુ મશીનના કપડાં આજ તો વહેલા ધોયા નાખ્યા હતા એટલે ધોવાઈ ગયા. બધું સંડાસ બાથરૂમ બધું ધોઈ કાઢ્યું છે અને હવે વાસણ પણ ઘસી કાઢ્યા છે અને પ્લેટફોર્મ સાફ કરી દીધું. હવે પોતું એકલું બાકી છે તે કરી દઈએ પોતા, પછી આપણે રસોઈ કરવાની. જો 11:34 થઈ જઈ છે અને હું 11 વાગે એમ કહું છું. જો વાસણનો તો પોચરો હે, જેટલો પોચરો ભરવાનો હશે બરાબર ન આવું જ રહેશે મારે તો. સારું ચલો, પહેલાં પોતું બોતું કરી દઈએ, પછી રસોઈ કરીએ. હજુ તો બીજી વાર મશીન કરવું પડશે મને લાગે. સાહેબનો કપડો પાછળથી સ્વેટરો ને એવું કાઢ્યું છે તે એરા કપડો કાઢીને પછી ફરી વાર મશીન કરું બીજી વખત. જો ઘડિયાળમાં કેટલા વાગી ગયા? 2:30. આજે 31st થઈ જાય, કાલે નવું વર્ષ ને સાહેબ? સાહેબ હવે ખાવા બેઠા છે.
ખાઈ લેવાય.
ખાઈ રહ્યા. તીખું લાગ્યું લાગે હે ને? તીખું ને શાક આજ તીખું બન્યું. 2:30 વાગે ખાવા બેઠા સાહેબને રોજ 2:30 વાગે જ ખાવાનું ને સાહેબ? નહીં એમ તાર 65 વર્ષ થઈ ગયા. સોપાલોમાં પક્ષીઓ બધું ખલપલ ખલપલ કરીને જોજો કેટલો પોદળો પાડી દીધા. બધા ઠેઠ સુધી પોદળા પોદળા મારા. સવારે તો મેં વાળે તો તોય અત્યારે તો જો કેટલો પોદળો પાડે. આસોપાલવના અંદર પેલું લોહી કોગેલો ને એ બધું, એ બધા આવું કરી છે. પોદા પોદા બગીચામાં આવી ગયો. છોકરા બધા રમે છે. પેલા અંકલે કોક રમે છે. અમારી સોસાયટીનો રોડ છે હો, અમે રહીએ અમારી સોસાયટી. આ બગીચા બેઠી બોકડા પર. અમે રહીએ સોસાયટી. અચ્છા, કોક ગ્લાસ મૂકીને જી આ તો પ્લાસ્ટિકનું ગ્લાસ મૂકી દીધું કે શું પડ્યું પછી ખબર પડી પ્લાસ્ટિકનો ગ્લાસ બોકડા પર. બાજુ રોડ છે બધો. બધા ઓબો ઓબા નીચે બોકડા છે ને, બોકડા એ કણ બેઠી હું. અને આ બધો હજી પેલું એ શું બગીચાનું કોક હશે, ઓફિસ બોફિસ મને ખબર નહીં, ઓફિસ જ હશે કદાચ. એટલે કોક અંકલ બોકડા પર બેઠા. આ બધા ફૂલ છોકરાને રમી છે. અહીં હિંચકા ખાવાનું બોકડા બોકડા પર બેસી જાય બગીચામાં. એના હજુ તો રાઉન્ડ તો મારે ને હોદનાના 6, 5:30 થયા. આજ તો હું વહેલા આવી જઈ, વહેલા 5 વાગે ઉઠી હતી ને વહેલા આવી જઈ. હજુ રાઉન્ડ માર્યો ને આવી એને બેસી જ છું. પછી થોડો રાઉન્ડ મારી પછી ઘેર જતી રહે. હજુ તો ઘેર તો કપડાને એવું બધું વાળવાનું બાકી છે, તે પછી વાળી દઈશું. પણ પહેલાં કીધું બગીચામાં થોડી વાર બેસીએ એટલે મૂડ આવી જાય ને, ઊંઘીને ઉઠ્યા હતા તે. એટલે એક રાઉન્ડ મારી દઈએ થોડા વાર બેસીને. છોડના ફૂલ આવવાની તૈયારી જ છે. આ બધા છોડ છે ઠેઠ સુધી, પણ આનો ફૂલ આવવાનો ઠેઠ સુધી છે બધા છોડ, પણ આનો ફૂલ આવવાનું આવે છે જો. તો આખો રાઉન્ડ મારે મેં. આ બાજુ રોડ છે અને આજે આખો રાઉન્ડ મારી દીધું મેં ઠેઠ સુધી. આખા બગીચાનો રાઉન્ડ માર્યો ઠેઠ સુધી. આ હોમે રોડ જાય એ કણ ધમાભાઈની દુકાન આવે, હોમે રોડ જાય.
છોકરો બધા રમે છે. હું રાઉન્ડ મારું. આ દરવાજો સોસાયટી, પેલો બગીચા બહાર જવાનો નાબાનો. આ સીધો રોડ. પીપળાનું ઝાડ, કશાકનું મંદિર બનાવેલું છે. આ પીપળો છે ને એટલે કદાચ મંદિરને એવું બનાવ્યું હોય બધા બગીચા. પીપળાનું ઝાડ છે. આખો રાઉન્ડ મારીને આવી. બાજુમાં ઘર છે બધા. બધા કશાકના વેલા ને એવું છે. ઠેડુંડી જારીએ. પેલી બાજુ તો બધું કચરો ને બધું ઉગી ગયેલું છે. બધું ફૂલ ચેવા આવે જો, મસ્ત મસ્ત. આ બધા વેલા છે. પેલું હમે શીખર જોમફળી શકશે, શું છે ખબર નહીં. જોમફળી જેવું જ લાગે છે. હું ઉગી છે તો બહુ ખબર નહીં. અરે જો ચણોઠરીઓ, અરે આ ચણોઠરીના વેલા. અને ચણોઠરીઓ કહેવાય જો. બધી ચણોઠરીઓ શીખ શીખ, બહુ આઈડિયા નહીં. આ સોસાયટીની ઓફિસ લાગે છે. બાજુમાં રોડ, આ બધા ઘરો બાજુ. હેડો, અમે આપણે પેલું રહ્યું ને એ થઈને હવે બહાર નીકળી જઈશું. આપણે આખો રાઉન્ડ મારીને આવતા રહ્યા. જો બહાર તો કૂતરો દોડમ દોડા કરી. જો ટેટા આયા જો, વડ ઉપર ટેટા આયા બધા. ઠેઠ વડ વહી ગયો ટેટા. ચલો, આપણે આવી ગયા આપણા ઘરે. આવીને હવે કપડાને એવું વાળવાનું બાકી છે તે વાળી દઈએ. એક બાજુ તો બધું કામ તો કરીને જ જઈ એટલે કશું કામ કરવાનું નહોતું, પણ કપડાને વાળવાનું જો ઢગલો પડ્યો છે કપડાં વાળવાનો, તે કપડાં વાળવાના સી. ઘડિયાળમાં વાગી ગયા છે 108. ચા પાણીને એવું કરી લીધું છે. ઘડિયાળમાં વાગી ગયા છે 108.
ચા પાણી કરી દીધા, વાસણ મેં ધોઈ કાઢી, ધોઈ જઈ હતી. એટલે આજ કશું કામ હતું નહીં, પણ થોડું પહેલાં હવે હે ને, પેલા થોડા રાઉન્ડ મારી દઉં પેલા ચોકના, ચોકમાં રાઉન્ડ મારીને પછી ઘરમાં આવીને કપડાને એવું વાળે, પછી રસોઈને એવું કરે. એટલે મસ્ત મજાના આજ તો વહેલા વહેલા બગીચામાં જઈ આવી. વહેલા બગીચામાં જઈને ઓટો મારીને આવતી રહી. અને હવે બહાર ચોકમાં ઓટા મારી દઉં. ઓટા મારી અને પછી આવીને કપડાં વાળું, કપડાં વાળી અને પછી રસોઈ કરવાની. જબર બગીચામાં જઈને આવીને એટલે આમ ફ્રેશ થઈ જઈએ, એટલે મજા આવે. આમ બગીચામાં જઈએ ને એટલે બધાને જોઈએ એટલે મૂડ આવી જાય, બધું લીલોતરીને એવું જોઈએ ને એટલે મજા આવી જાય. એટલે બગીચામાં ઓટો મારીને એટલે ગમી ગયું આપણને. એટલે સારું, ચલો હવે ચોકમાં ઓટા મારી લઈએ થોડા. રાતના વાગી ગયા છે 8:52 અને ખાવામાં છે, રાતના ખાવામાં છે જો ખીચડી, મસ્ત ઘી નાખી છે જો, રજવાડી ખીચડી બનાવી છે. ઘી નાખીને ઢોકી દીધું એટલે મસ્ત થઈ જાય. અને ભાખરીનો લોટ બાંધીને મૂક્યો છે અને ટામેટાં અને બુંદીનું શાક બનાવ્યું છે. તીખી બુંદી આવે ને એનું શાક બનાવ્યું, ટામેટાં અને બુંદીનું. ખીચડી મારી રજવાડી ખીચડી બનાવી મેં મસ્ત. સાદી ખીચડી, અરે જો સાદી ખીચડી બનાવી, બે બનાવી છે. રસોઈ તો આપણી ખીચડી અને શાક થઈ ગયું, ભાખરી કરવાની બાકી છે. હજુ ખાવાવાળા કોઈ આવ્યા નથી. રાતના 9 વાગી ગયા. હવે ભાખરી કરી દઈએ એટલે આવશે. ફક્ત 5 કે 100 જ ભાખરી કરવાની, વધારે ભાખરી કરવાની નથી, કારણ કે કોઈ ખાતું નહીં ભાઈ, ખાલી ખાલી પડી રહે, ભાઈ હવે ઠંડી ખાવી પડે છે. મેં કરતા 5 કે 100 જ ભાખરી કરવાની, બહુ ભાખરી કરવાની નથી. હજુ એ લોકો આવ્યા નથી, ક્યારે આવશે ખબર નહીં. હું જેવું બોલું છું. જો દરવાજો ખુલ્લો રાખે છે પાછળનો. હવે આવશે એ લોકો, તૈયારી જ છે. એટલે કે હું ભાખરી કરી દઉં, પછી આવશે એટલે ખાઈ લઈશું. 9 વાગે અમે અમારે 9:30 તો વાગી જ. એ આવીને હાથ પગ ધોઈને પાછા શાક લેવા જાય, કરિયાણું લેવા જાય, બધું લેવા જાય, એટલે 9:30 9:45 કરી પછી અમારે ખાવાનું થાય. તો ઘડી ખાવાનું થાય જ નહીં, એટલે શાંતિથી જ રોધવાનું, બહુ જફા નહીં કરવાની. સારું હેડો, રસોઈ કરી લઈએ. દક્ષુભાઈ, આજે તો 31st છે.
આપણે હું લેવા દેવા?
હં? આપણે શું લેવા દેવા? આપણે સવારે ઉઠીને એના એ નહીં દક્ષુ. હજુ તો ખાવાનું બાકી છે, 8:45 વાગી ગયા જો ખાવા.
વાટકા
જોજો, અમને તો ઉધરસ ચડે છે મોહન.
હા, બનાવી.
શું થયું મોહન તને? આજે કેમ મૂડલેસ છે પહેલા?
આ હું ટોમેટા વટાણા. બોલો.
કશું નહીં.
કશું નહીં થયું.
તાર મોહન ચમ મૂડલેસ છે?
કશું થયું નહીં, એને ભૂખ લાગી છે.
ભૂખ લાગી? દક્ષુ હેડો બેટા.
હા.
જો મોહન ખાવાનું ઉતારવા મળે, ભૂખ લાગી હતી.
ભૂખ તો મને નહીં લાગી યાર.
તાણા.
તાણ.
એવું હોય.
ચીડી છે ખીચડી.
ખીચડી.
હા.
હતા નહીં મૂકો તાણ.
હજુ રાતના 10 વાગી ગયા તો અમારા મોહન ઠંડી નહીં લાગતી? ઓઢી દે બેટા.
પછી ઓળું, પછી રાતે 10 વાગે.
10 તો વાગી ગયા, 10 નો 10 થઈ.
11 વાગે, 11 વાગે.
11 વાગે. સારું સારું. અને આ જો હજુ તો અમને ઊંઘ નહીં આવતી. બધાને ઊંઘ આવે પણ અમને ઊંઘ નહીં આવતી.
એટલે ચાલુ ચમ રે મોહન?
મોહના બેટરી ચાલુ છે બધા.
બટન સાઈડમાં રાખો ને, બટન.
વચ્ચે જ છે.
તો સાઈડમાં.
પણ એ પ્લગ એ ના ભરાવશો સાહેબ, એ પ્લગ તો ખરાબ ઉડાડ દેશે.
એટલે બટન ચાલુ બંધ કરો તો ચાલુ છે.
ઓહો.
એવું કઈ રીતે
પેલી પહેલા તો પેલી લાઈટ નથી થતી.
એટલે બટન ચાલુ.
આ બી એના આવું જ ચાલુ રહે રાતના 10 વાગે. સારું ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.